ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 104 પૂરું. અપરોક્ષ એટલે શું કહેવાય? હા, બસ નકારાત્મક અ લગાડે ને, અરે પરોક્ષ કહેવાય, પ્રત્યક્ષ. બહુ ખૂબી કરી વાપરી એમાં. હકારાત્મક નકારાત્મક બે. પ્રત્યક્ષ ન કીધા, અપરોક્ષ. હા બસ. અરે માણસ છે ને ઘૂમરી ખાઈને બેસી જાય. આ પરોક્ષ કીધા ને, પરોક્ષ કીધા, પ્રત્યક્ષ ન કીધા. એટલે આ બધી ને વાત કરનારા છે ને એને મોનોપોલિસી કહેવાય. વેપારી હોય ને, વેપારી નવા, એને મોનોપોલિસી હોય ને ખબર ન પડે. પ્રત્યક્ષ પર વાત કરવી છે પણ આગળ છે ને મૂકી દે. સાધુ અસાધુ આ બધી છે ન સાધુની વાત. અપરોક્ષ ભગવાનનું જ્ઞાન થાય પછી કરવું કાંઈ ન રહે. એટલે શું થયું? બસ સીધો કાન પકડાવે તો માન પકડવો નથી, સમજો? હાથ છે ને આટી નાખી અને પછી કાન પકડાવવાનો, એટલે માણસ બધા છે ને સીધા દોર થઈ જાય. પડી ને સીધા દોર થઈ જાય. આટી આટી નાખી પડે એમ સીધું ન પકડે એમ. અહીંથી આ મોટી મારી અહીં આ કાન પકડવાનું હોય, એટલે અહીંથી આ એમ, એટલે હાથને આટી મારી પડે અને પછી કાન પકડાવે. એક જ શબ્દ છે, કેટલું શું કીધું ખબર ને? અપરોક્ષ એટલે પ્રત્યક્ષ. કેટલું એના શબ્દોમાં કેટલું વજન, કેટલું મરમ છે, બોલો. આ બધાય ગ્રંથ કરતા આ એની છે ને મોનોપોલિસી, સમજે ને? સ્વામી કે વાત કરતા હોય, સભામાં બેઠા હોય અને જેને વાત દેવી હોય ને એ એક જ સમજે, બાકી કોઈ સમજે જ નહીં. જેને દેવી છે ને એક જ જણો સમજે, બાકી બધા સભામાં બેઠા હોય પણ એને કોઈ વાત સમજાય નહીં.
સ્વામી કે એક દ્રષ્ટાંત દઈ પછી વાત કરીએ, પછી બીજો એક વાત કરીએ, તો એમાં દ્રષ્ટાંતમાં હલવાઈ જાય. પણ દોરો શું હાલે છે એ ખબર ન પડે. પારા હોવ ગણે પણ દોરો કોઈને જોયે નહીં. પારા કેને આધારે છે? દોરાના આધારે છે. અરે સ્વામી કે દ્રષ્ટાંતમાં હલવાઈ જાય, ઓલું યાદ રાખે તો બીજું એ યાદ રાખે, તો ઓલું રાખે, ભૂલાઈ જાય. એટલે સ્વામી કે સભામાં બેઠા હોય ત્યારે દરેક સંકલ્પ છોડવાના, અશુભ તો છોડવાના, પણ શુભ સંકલ્પ જ્યાં સુધી તમે બેઠા હોય ત્યાં સુધી ભગવાનની વાત સમજાય નહીં. પંચર જરીક પડે એટલે શું કહેવાય? પંચર ફટાક્યો, પંચર હંધાય, ફટાક્યો હંધાય. હે ચિરાગ ન હંધાય, પંચર હંધાઈ જાય પણ ફટાક્યો ન હંધાય. અરે સ્વામી કે જેને વાત દેવી હોય ને એની, અને ત્યારે સંકલ્પ બધા બંધ કરી અને બેહવાનું, શું વાત થાય છે એ ધ્યાન આપો ને તો વાત સમજાય. પણ મોટા પુરુષ એની રીતે વાત કરતા હોય અને આપણે પૃથ્વી પર હોય અને એ અક્ષરધામમાં વાત કરતા હોય તો મેળ ખાય નહીં. એ અક્ષરધામમાં છે તો આપણે અક્ષરધામમાં બેસી અને વાત સાંભળી. એ પૃથ્વી પર એ વાત કરતા હોય તો આપણે પૃથ્વી પર રહેવું પડે, ખબર પડે ને? મુખો મુખ એટલે એકબીજાને જોઈ શકે. મુખો મુખ, તમારો ફેસ હું જોઈ શકું, મારો ફેસ તમે જોઈ શકો, આ કહેવાય મુખો મુખ. ક્યાં લખ્યું? પ્રભાતિયામાં. મુખો મુખ મળ્યા નથી માવજી રે, કેવા હરિ જાણી ધરશે ધ્યાન, પરોક્ષ ભક્ત પામે નહીં પ્રાપ્તિ, અને મનને જપે નહીં ઝાડ. મુખો મુખ મળ્યા નથી માવજી, કેવા હરિ જાણીને કરશે ધ્યાન. બોલો કેવું અનુમાન કરશે, કેવા ભગવાન છે જો. અને ત્યાં સુધી સંકલ્પ છે એ બંધ થાય નહીં. પાણી પીવો તો ટાઢ તરસ મટી જાય ને, થોડુંક જમી લ્યો બ્રેકફાસ્ટ તો એ પેટમાં હનુમાનજી ગરુડિયા બધા ઓછા થઈ જાય, હેઠું નાખતા.
મુખો મુખ મળ્યા નથી માવજી, કેવા હરિ જાણી કરે છે ધ્યાન. પરોક્ષ ભક્ત પામે નહીં પ્રાપ્તિ અને મનને જપે નહીં ઝાડ એટલે શંકા. હું કીધું? સંશય. ભગવાનના નિશ્ચયમાં અનિશ્ચયપણાનો ઘાટ. શું ખબર ને? શંકા સંશય એ માટેની એ તો આપણે મોટા પુરુષને જીવ હોપીએ તો મટે, મટે ખરો, ન મટે એવું નથી કાંઈ, બધું છે. સ્વામીએ લખ્યું જેટલા રોગ એટલી દવા, પણ કયા પ્રકારનો રોગ છે એ પ્રકારની દવા લગાડાય. થોડ દેહનો વાક હોય તો થોડ દેહનો દંડ દેવાય, કાર્યાનો ત્રીજો. સૂક્ષ્મ દેહનો વાક હોય તો એને દંડ દેવાય. સમજ્યા? થાય હું માકડ કડી વહી જાય અને પછી પલંગને ભાઠા ખાવા પડે. પેલા હતા ને તડકે નાખતા અને ભાઠા મારતા બીજા ખરા. અરે માકડ તો પાણી લોહી પીને વહી ગયો, ત્યાં શું બે. એમ ઇન્દ્રિયો અંતકર મન એ છે ને એનું કાર્ય કરી અને વૈયા જાય, પછી જીવરાજ બાપા છે ને એને માર ખાવો પડે. એટલે સંકલ્પ વિકલ્પ એમ થાય એમ. સ્વામી કે દૈવી જીવ હોય એ પસ્તાય, આસુરી જીવ પસ્તાય નહીં. સંકલ્પ બધાને થવાના છે, કાર્ય સારા નરસા બધાને થવાના છે, પણ નરસું કાર્ય જોઈ અને ભક્ત હોય એને દુખાય. આના પર ગુણાતીતાનંદ સ્વામી જિંદરી ગામ છે ને, અને સ્વામી માણસ આવતા હતા અને એક સાધુ સંન્યાસી મહાત્મા હતા, એ બધે ઠેકાણે તીર્થ કર્યા, બધી બધી ઠેકાણે, સમજ્યા ને? તીર્થ કરતા કરતા આવ્યા, ઝીંઝરી ગામમાં રોકાણા.
આજે વાળું પણ કર્યું. પછી બૈરા સેવા કરવા આવ્યા અને થોડું કંઈક આગુ પાછું થયું જે હોય તે. સવારે હાલતો થયો અને કર્યા હાથ દઈ અને ઢીલો પડી ગયો. જગન્નાથ દબોયા, દ્વારકા, આ તે બધું બધી નાહ્યો, પણ આજ બધું છે ને જીંજરી સોરામાં સબ છીનવી ગયું. ગુણાતીતાનંદ સ્વામી અમે હવે નહીં જોઈ લીધું કે મુમુક્ષુ છે અને ક્યાંક ખાડામાં પગ પડી ગયો છે, પશ્ચાતાપ કરે છે, ઢીલો ઢીલો આવે. સ્વામી આવ્યા, તમે મહાત્મા કેમ છે? આમ થયું કે પેલા સ્વામી સંતોને કીધું કે આ મુમુક્ષુ છે ને તો આગુ પાછું થઈ ગયું છે એટલે પશ્ચાતાપ કરે છે, પશ્ચાતાપ કરે છે. કેટલી એની આમાં જાણ પણ છે બોલો. એના ફેસ ઉપર ખબર પડી ગઈ કે આ કંઈક અત્યારે વજનમાં છે. માણસ હોય ને કોઈ ચિંતામાં હોય તો ખબર પડી જાય, જો જાણ પણ હોય તો. આ સિરાય કોઈ ઢીલા છે, ગમે કંઈક બહુ હજી ખબર પડી જાય. જો પણ દરરોજ ભેગા રહેતા હોય, બધું જોતા હોય તો ગમે માણસ એક નહીં. એટલે સ્વામીએ કીધું, પછી પૂરું થયું કેસ, એ આમ ગયા આમ ગયા. પછી સ્વામી કે જોઈ સાધુ ખબર પડી ગઈ કે આપણે કીધું કે માણસ મુમુક્ષુ છે અને પશ્ચાતાપ કરે છે. એટલે સ્વામી કે દૈવી જીવ હોય એ મૂંઝાય, પશ્ચાતાપ કરે. આસુરી જીવ એ મોહ પામે, અને જે વસ્તુ મોહ પામો એ વસ્તુ તમારો નાશ કરે. સમજ્યા ને? જે વસ્તુમાં તમને આસક્તિ થઈ, જે હોય એવું કંઈ નથી, સામાન્ય હોય તોય, માવો છે, બીડી છે, તમાકુ છે, આ છે તે સામાન્ય હોય ને તો એ વસ્તુ આપણો નાશ કરે. ઉપનર હાલતું હોય, ગમે એટલા ગુસ્સા હોય નડે નહીં, પણ આંખમાં, કાનમાં, મોઢામાં, નાકમાં ને કેટલામાં હોય થથા જમી ગયા હોય, માંડીનો ભૂકો હોય ને અથવા ઘઉં એનો હાલતો જો, પણ એમાં નડે નહીં, પણ આંખમાં જરીક જાય તો નડે. એમ સ્વામી કે ભગવાનના ભક્ત છે એ આંખ છે.
સમજે ને? એ આંખ છે, એની આ થોડું વાંધો પડે ને તો નડે, બાકી બીજી કઈ વાંધો ન હાલે. હાલે બીજા ભગવાનના ભક્ત સાથે જેટલું અણબનાવ, જે મન દુઃખ થયું, જે થયું ને એ ભગવાનને ગમતું નથી. સમજ્યા ને? ગમતું નથી. બાકી લોકમાં તો દુનિયામાં જેમ હાલતો હોય હાકે. હા, લોકમાં કે જેવો હોય એવો થાવો એમ, પણ મહારાજ ના પડી, ધોબી ધોબી નહીં થવાનું, સહન કરવાનું. કેવલા પછી પેલા જગત પ્રકાશ સ્વામીએ થોડોમાં વિરોધ કર્યો કે પણ એક લાફો મારે પણ બીજો ધરવાનો કે તે તો માર્યા કરવા છે, કે થોડુંક એને આમ બતાવવું પડે એમ. આ જે મોરબીની કથા કરીને એમાં એમ કીધું એમ, તો એક લાફો ગાળ બતાવો, પણ બીજું બીજું મારે એમને એ તો એમ કરવાના છે. જો આપણે જિંદગી મારે જ ખાવાનો. કીધું બરાબર છે કે પણ ભગવાનના ભક્ત હોય એનું સહન કરવાનું, સહન કરવાનું ના નહીં. જો એટલે મારે લખ્યું, વિમુખનો પક્ષ રાખતો હોય છે તે આ જન્મે અથવા બીજે જે અંતે જતા વિમુખ થશે. માટે ભગવાનનો ભક્ત હોય એને ભગવતીનો પક્ષ રાખ્યો જોઈએ અને વિમુખનો પક્ષ ત્યાગવો જોઈએ. કોઈ એમ કે સાધુની સમદ્રષ્ટિ જોઈએ એ મત ખોટો છે. નારદ, સનકાદિ, ધ્રુવ, પ્રહલાદ એને ભગવાન અને ભગવાનના ભક્તનો પક્ષ રાખ્યો છે. તો અમે કે વિમુક્ત પક્ષ રાખતો છે આ જન્મે અથવા બીજે જન્મે અંતે જતા જરૂર ને જરૂર વિમુખ થાય. આ કેસનો જજમેન્ટ ખબર પડી ને? મુદ્દા કાઢ્યા, બધું કલમ કાઢી, બધું કર્યું, છેવટ ફેસલો આપી દીધો. વિમુખનો પક્ષ રાખતો હોય છે એ આ જન્મે અથવા બીજે જન્મે અંતે જતા જરૂર જરૂર વિમુખ થાય. સ્વામી કે સહન કરવાનો ભક્તનો, બાકી એમ કે દુષ્ટ ગાળ જે મારે એ સહન કરવું. દયા ઢાંકણને ખાઈ જાય, સમજે ને? દયા છે ને એ ઢાંકણને ખાઈ જાય એમ.
ધર્મદેવ હતા જે આ બધા આપતા, ઘર ખાલી થઈ ગયું આવું. અને પાછા પાછા પાપના પોટલા મૂકતા ગયા અને બોલું લેતા ગયા. સમજ્યા? જે કુકર્મ કરતા હતા એ મૂકતા ગયા અને ઓલું સારું સારું વસ્તુ લેતા ગયા, મૂકતા ગયા. આ દાન, દાન દેવું એ પણ બહુ વિચાર કરવો પડે. સમજ્યા? ઘણા કહેતા હોય ને કે ભાઈ દાનમાં દેવું એમાં સામું ન જોવાનું, પણ જોવું જ પડે. સમજ્યા ને? ક્યારેક વસ્તુ ક્યારેક કઈ કશી થઈ જાય. સહજાનંદ સ્વામી.